દોસ્તો, પતિ પત્નીના વિવાદ માટે કયો ગ્રહ જવાબદાર હોય છે અને કયો ઉપાય કરવાથી શાંતિ મળે છે? દોસ્તો, પતિ પત્નીનો સંબંધ વિશ્વાસ ઉપર ટકેલો હોય છે અને તેમાં થોડી પણ અવિશ્વાસની ભાવના આવી જાય તો તે સંબંધની ડોર કમજોર થવા લાગે છે. અને ઘણી વખત પતિ પત્નીના સંબંધને ગ્રહોની દશા પણ પ્રભાવિત કરે છે અને આ કારણથી પરિવારમાં તણાવ પણ વધે છે. એટલે પતિ પત્નીમાં ખૂબ જ વધુ વિવાદના કારણે અશાંતિ છવાઈ જાય છે. તો ચાલો જાણીએ આની પાછળનું કારણ શું છે અને તેનો ઉપાય શું છે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, પહેલું છે કે પતિ પત્ની વચ્ચે ઝઘડા શા માટે થાય છે? દોસ્તો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ પતિ પત્નીમાં વિવાદ અથવા તો પ્રેમ સંબંધો માટે બંનેની કુંડળીના ગ્રહોની સ્થિતિ જવાબદાર માનવામાં આવે છે. અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પતિનું વૈવાહિક જીવન જ્યાં શુક્ર ગ્રહની સ્થિતિ પર નિર્ભર કરે છે અને તેવી જ રીતે પત્નીનું વૈવાહિક જીવન બૃહસ્પતિ ગ્રહ પર પ્રભાવ પડે છે. અને આ ઉપરાંત જો પતિ પત્નીની કુંડળીમાં શનિ, સૂર્ય, મંગળ, રાહુ અને કેતુના કારણે પણ સમસ્યા આવે છે. અને જ્યોતિષ શાસ્ત્ર મુજબ જો કુંડળીમાં ગુરુ શુભ હોય તો પત્ની પોતાના પતિને વશમાં રાખવાની કોશિશ કરે છે. અને આ ઉપરાંત જો સ્ત્રીની કુંડળીમાં ગુરુ ઉચ્ચ સ્થિતિમાં હોય તો પુરુષોને ધનની પ્રાપ્તિ પણ થાય છે. અને તેવી જ રીતે પુરુષોની કુંડળીમાં શુક્ર સારી સ્થિતિમાં હોય તો પત્ની આજ્ઞાકારી મળે છે. અને આ ઉપરાંત જો લગ્નેશ અને સપ્તેશ છઠ્ઠા, આઠમા અને બારમા ભાવમાં હોય તો પતિ પત્ની વચ્ચે વિવાદ થાય છે. અને જ્યોતિષ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કુંડળીમાં છઠ્ઠા, આઠમા અને બારમા ભાવમાં અથવા તો સપ્તમેશ પાંચમા ભાવમાં હોય તો પરિવારમાં અશાંતિ રહે છે. અને સાતમા ભાવમાં શનિ, મંગળ, સૂર્ય, રાહુ, કેતુ જેવા ક્રૂર ગ્રહોનું પાસું હોય તો પતિ પત્ની વચ્ચે વિવાદ થાય છે. હવે જાણીએ કે તમારી કુંડળીમાં આ પાસા બનતા હોય તો તેના માટે ઉપાય શું કરવા જોઈએ. દોસ્તો, પરિવારમાં શાંતિ અને પતિ પત્ની વચ્ચેના પ્રેમ માટે દરરોજ સૂતા પહેલા ઓશિકા નીચે કપૂર રાખવું જોઈએ અને સવારે ઉઠ્યા બાદ તે કપૂરને બાળી નાખવું જોઈએ. આમ કરવાથી પતિ પત્ની વચ્ચેનો પ્રેમ જળવાઈ રહે છે.